ચપ્પલ આખો મેલજે, શીપટ વાળો થાય.
હા, મેલું હાડો. હા, તમારા ચપ્પલ મેલો બરોબર મારા હો. ખબર નહીં પડતી? ચપ્પલ અમારે મેલવાનો?
વાગે બાબા.
હા હા, આ વારીએ તમને દેખાતું જ નહીં બીજું. બોડાર તું તો સુધર જ ના, સુધર જ ના.
એ ફટાફટ સાહેબ મારો છે.
આ તો કોઈ અમારે કીધું ચપ્પલ આગળ મેલો.
આ હું કરે છે? ઊંઘે ઊંઘે કોમ જ બતાવું છું ડોહાન.
બીજું કોમ જ કોઈ, બીજું કોમ જ નહીં કરતું.
રવા દો, રવા દો, રવા દો, રવા દો.
કોક હાગું કરાવી તાને કે
ના મરાય યાર છોકરા.
આગો પણ મારા ઓછા ભોડા ભોડા છે વાણો કોણ હગું કરે?
હાગું કરાવો તો કોઈ કોમ ના
હગું કરવું છે
તારા પેલા આદા છોકરા બેવાને હગો થઈ ગયો.
કરીએ.
અને ઓન પૈણવું છે. જોજો, ભોડું મોટું કર્યું છે ને પૈણવું છે.
કોણ પેણ હું પણ ભોડું મોટું કરી છે. હરી બોડા ના હરી બોડા તો ઓછો નહીં.
રવા દો, ના મરાય યાર.
તોડી નાખું છું હમણાં હાલમાં.
કોમ બોમ કરાવો.
ઉભો થા, પાણી પડતા હેડ.
જા, પાણી બતાવજે પીએ.
બેહી ગયા છે, ખબર બબર પડતી નહીં. ચાલો શીખવાડવાના.
આડો કોનો થાય રહ્યો?
આ ટીણાનો છે, આ રોજ બગાડે છે પાછો.
હા
અરે હાથી જેવા થયા છે
જાઉં છું, જાઉં છું.
હા,
તાને.
લે જગુબા પાણી.
પીલા જવું બા.
આ પાણી જોઈએ સો બેહી ગયા રહ્યા.
કોણ? અરે આ બોડાર તને શરમ આવે છે? હેડ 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 હેડ, ખબર નહીં પડતી ઓમ હેડ.
ભોડું મોટું કર્યું છે ને ફાટ લઈને બેહી જાય છે ખાટલા.
તાનો ઓળો લ્યો.
મોટા જેણા જોતા જ નહીં.
હું કહેવાનું પણ આ તો જો બેહી ગયા લ્યો. તાણે ઓન સંસ્કાર આલો કે ના આલો કશી ખબર પડતી નહીં. આ પેલા આદાનો અમારા આજકાલનો છોકરો હતો અદાન, હગો થઈ ગયો તો અમારો ઓન કોણ હગો કરશે?
એના હગો થઈ ગયો ને. હું હમણાં જ જઈને આવ્યો હતા.
જોજો તો એ સો હોય તો પાછા જોવો.
હું હગો કરાવવા જોજો, આવું ને આવું કરે.
અલે યાર, એ તો બધું એવું હોય, આપણે હેડી જાય પણ શોખ એક આદું હગું એવું. અરે છૂટું થયેલું હોય ને તોય આપણે ચાલશે.
પણ આમાં કરે એ પણ આ મહેમાન આવે ને આવું કરે. મહેમાનને પોણી આલવા આવે ને એરા બેસી જાય ખાટલા મહેમાન પેલા.
એ તો ઘણી વાર સમજાઈ દઉં હું, પણ શોખ એવું હગું હોય ને તો આપણે તમને થોડા સમજશું અમે.
હા, પણ પૈસા આલવા પડશે પાછા મહેમાન, પૈસા આલવા પડશે તો.
શું કીધું? હા, અરે તય કહેવો એટલા આલશો ને તમારે થોડા વધારે દબાવવાના.
હા
હોમલે તમારે જે હાલવું હોય હાલજો, કંકુની કરી દેવાની, સમજતા જ અમને.
હા હા, એ તો વાંધો નહીં હેણો.
શું કીધું?
હા,
આટલું અમારે એનું આ બોડાનું થોડું પોટ પાડી આલો.
કરીએ કોક વાર પાડીએ હેણો હગાનો.
હો હા.
એક હગાવાલાને વાત કરું, રાતે ફોન કરું. અમુક કહેતા હતા ખરા, પણ અમે જોવા જવું પડશે.
ના ના, એટલો ઓર પાડી આલો તઈ તાર એ તો પોત પછી દબાવા દબાઈ દેવું આપ.
હા, એ તો દબાઈ દેજો આપણે.
બીજું શાંતિ શું જીયા?
હા, શું આ હેતરમાં ગયો તો પછી વૈધન નીકળ્યો તો મુકો જતા દે ભટુપાને શું કરે છે.
એવું હતું?
હા
હા, તે ચા બા પીવું હોય તો મેં લઈએ.
હા, મેં લાવો તાન ચા પીએ.
અલે બોડાર ચો જો લે ઓમાં હે ને ઓમાં.
હા હા,
કાકા, તો તારો ટેટા ટોળી ગઈ નાખો. લે લોટોના સામેલ જગોબા તેરા હોટલમાં ને લાવવાની ઘેર ખાટ ખર્ચા નહીં, હોટલમાં ને લ્યો.
હોટલમાં લેતો બાબા.
તાણા જાણે આ બાપના પૈસા લેર કરવી.
આવું જ કરું તો પછી કોણ હગો કરા?
હા તો મેલું તાર.
હા મેલ હેડ તા મેલ.
કેવું ચાલે છે ધંધા પાણી?
ધંધા પાણી હેડી જાય છે બધું.
હા, અને ગાયો બાયો શું જ નહીં?
હા, આ ગાયો વળી હમણાં લાયો.
હા.
ઓવે, અને આ વારો કર્યો છૂટો.
હા, દૂધનું કેટલું છે દૂધ બૂધ?
દૂધનું તો થાય ને તો 100-150 લીટર જેવું દૂધ થાય છે ટંગનું.
હા બાપા, શું હવે ગાયો કે બાદ બોધો તો?
ઓવે. ગાય તો અત્યારે સોય જતી રહી, આ બીજી હોય ઢાળિયામ, અને અમુક પેલો બાખડો ખરો કે એટલે એને છૂટો મેં લે છે વારામ.
હા. ઓવા.
હા,
કોઈ હેડું બેડું છે કે નહીં રે?
ના ના, હેરું બેરું કોણ હોય ભાઈ, અમે છીએ તે કરાવી જઈએ. અને આ અમાર બોડાર તો કશું કરાવવાના તો મારો ઓરિયો કે ભાઈ લાવો પપ્પા પૈસા પૈસા પૈસા, બીજું કોઈ એને હુજતું જ નહીં ફોન.
એ તો ઊંઘેલો. હા. અને ચા કેટલા રહ્યો?
એટલે બુઢાર ચા ઉકરે કે નહીં?
હા બાબા, હા લાવો.
હા લેતા હેડ, આ જગુબાને મોડું થાય પાવ.
પછી જીએ ગાયો બાયો તો એ લાયા છે, જોઈએ છે ગાયો લાયા છે.
હા તે બતાવ બતાવ, ચા બા પીને જઈએ.
હા જીએ.
બોલો બીજું?
બીજું શાંતિ?
બસ તમે વાવી દો કે નહીં?
વાયુ છે ને કપાન બધું વાયું તું.
એવું
હા બસ બસ.
એ બાપા લીધો ઘેર વાવી ગયા એવું એમ?
ના બાબા હાલ દેવું છું હું તો. હા, આ પછી યાર થતું નહીં ને પછી ખોટું.
વાત હાય, તમારો છોકરો કોમે કરે, અમારો કરતોય નહીં.
અમારે તો કોમ કરો તો જબર, ટેન્શન જ ના હોય એમાં.
વાહ, હા બીજું ચાલે છે?
બીજું શાંતિ? મારે હગું કરાવી દીધું હતું, આમાં હું પહેણાવો હતો.
એવું છે?
હા
તો અમારે થોડું આ બોડાનું વાર પાડો.
હા, પેલા ખુશાલભાઈએ કરાવી દીધું હતું હગું.
એવું છે એમ?
હા.
લે બોડાન લઈ જા. લા
લ્યો દાદા આપણે આ સાઈડ
લે, અમે આ ગાયો બતાવો.
એ હા.
બરાબર. આ વાળો બાળો સારો બનાવ્યો છે.
ઓ છૂટો કર્યો છે ને?
હા હા, ગાયો તો અસલ છે. આ જો કે ફોટો કાઢી કાઢીને જોવું છે.
હા, હોય પેલી રહી જો રેલી.
હા, અને આ ખાતર બાતર દાન છે જ ના.
હા, આ ખાતર તો એવું છે, છૂટું ખરું કે એટલે બધું આ છે ને, આ તો તબેલા વાળા બહુ અલગ જ ભાવ હોય એનો.
એવું
હાલ તો 2500 ના 3000 રૂપિયા ભાવ છે.
એવું છે. અને ગાય પેલી દોવા દો, એ ગાયો અંદર પહોંચવા દો વિવાન.
હા, આ એ તો દોવાની બધી હોય, પણ આ તો હોથી કાઢે ભાઈ.
હા
આ બે ગાયો હમણાં લાવ્યો, એક પેલી છેલ્લી ગોરી રહી ને એને આ બે હમણાં લાવ્યો.
હા, અને આ ગાય તો હમણાં વિવાણેલી લાગે છે.
હા, અરે આ 45 હમણાં લાવ્યો તો પેલી 65 ની છે.
હા
હો દૂધ બૂધ હાલ તો જલસા છે.
એવું છે. લે તને તમે પેલું હગાનું કહેતા, મારે પેલા અદાન ભેગું થવું પડશે.
હાવ એવું?
અદાન ભાઈબંધ પેલો કાળું છે કે કાળું વાત કરવી પડશે, તને અદો મન છે બટા.
ઓવા હા હા,
ઓ અદાન જોડે પેલા કાળું મોકલવો પડશે, એને જોડે હગો હશે પાછો.
એવું છે એમ? હા, તે કારણ તે ભેગા થો અને કોક કરો એટલું આપણા બોડાના હગું થાય.
હા, બોડાનું પણ બોડું મોટું કરી છે, પણ સોળી ગમાડા છે કે નહીં?
અલે ભાઈ તો પોચ પચી દબાઈ દેવું શું મતા નહીં જગુબા.
હારું હેડો તાન, હું એ જઉં તાન.
હાવ જો તા હવ ખાવું બહુ હોય તો રો.
હો ના, આમાં ઘેર જઈને બનાવી છે ખાવાનું તો તાન.
હા હા, આવજો તાર.
હો લે, ભણવા ભણવા જોઈ છે કે નહીં જતો?
જઉં છું, આજ તો રજા, રવિવારની રજા હતી.
આજ રજા હતી?
હા.
કેટલામાં ભણે છે?
હાથમાં.
હાથમાં આવ્યો એમ?
હા.
અને તાર બાપાને કહેવા દે, આ બાબડી બાબડી ઉતરાઈ દે આમાં.
મારા પપ્પાને કેવું પણ મારા પપ્પા ઉતરાતા જ નહીં.
તે આમાં હું એને કહું છું ભેગો થાય એટલે. હે કાળુભા, ઓય રે.
હા, હા, વળી કીધું આમ હેતર બેતર જોઈ આવું.
હા, અને હું કહેતો અને તમે પેલું હગાનું કહેતા હતા કોક,
એ ભાઈ અદામ પૂછવું પડે, અદામ પૂછો તાને કોક હું પૂછી આવું તાને ખબર પડે જવું તાને.
હગું સારું છે પાછું, અને 5-25 તમને મળે ને મને મળે એવું છે.
હોવે, એટલે એ હું જાઉં તે પછી અંકો વાત કરું.
20,000 લઈ લે, 10,000 તમે લેજો ને 10,000 હું લઈ.
બસ એ જ કરવા છે.
હો,
અને દોડો તો થોડો ઘણો બધા થોડો 5 5 10 બગાડી દેવાના.
અને કહેતો ના પાછો કોઈને આવું કરીએ એવું પૈસા પૈસાનું.
હોવો પાછો
હો,
હા.
તને દર 5 10 રૂપિયા વાપરવા છે, 5 રૂપિયા જેવું. શું કીધું?
કહેવાનું નહીં હો.
હા.
એટલે તે અદા નહીં જવું છે આપણે.
ઓહો, અદાણી જવું પડશે કે લડો તાન
હા, અદો કહેતો હતો તમને ફાઇનલ.
ફાઇનલ કહેતો અદાણી માનતો.
હા, તો હેડો તાન અદાન ઘેર જઈએ.
ઓહો,
એટલે અદાન વાત કરવી પડશે ભાવ. તમે હગાન કહેતો હતા 5-25 મળે એવું છે, 10 તમે લેજો ને 10 હું લઈ.
હવે તો વાત હું કરી દઉં ફાઇનલ એ તો.
હા,
ઓહો
લે જો રે લાગુબા,
તમારા જોડે જ આવતા હતા.
તમે અમારું શું કામ પડ્યું?
એ કાળું કહેતા હતા હગાની વાત કોક.
ઓહો, તે કહેતા હતા એ
એટલે હવે મારા સંબંધી એક કહેતા હતા ખરા,
કોના એ હતું?
એ સર અમારા સંબંધી મને વાત કરી હતી કે તમારે કોઈ હોય તો કહેજો
તે પેલા ભટાન છોકરાને કરાવવું છે હગું.
પઠાણ છોકરાને.
ઓવા
તો હું પૂછી લઉં વળી હગાનું કોઈ એવા જો સેટિંગ ના કર્યું હોય તો.
પૂછી લ્યો, તે હગું કરાઈ દે. ગોમમાં આવી આપણે એટલું સારું કે
ના, એ તો આપણું સારું કે યાર, આપણે ભટાણ આપણા ગામના ભાઈનો થાય તો શું હતો આવે.
ગોમનો પૈણે એટલું સારું.
હા, એટલું સારું કે યાર.
અને તમે ગોઠવી દો
હા, તો હું પૂછી લઉં હેડો, મારા સંબંધીની વાત કરી હું પૂછી લઉં છું.
તે.
આપા ભૂલો ના એટલું કહી દેજો પાછા.
ના ના, પૂછી લઉં પછી તમે જે વાપસ ફોન કરો કારુબાન.
હા,
હા, ફોન
હો,
ફોન કરજો તાર.
કરજો તાન.
એ હા, સારું સારું.
હો.
એ હા.
આજે હેડું બહાર જો છે ને આવું જાતે વાળવાનું ચીજ અમાર તો. હેડું કે હું આવું છું, 3 દાડાથી ગયો છે કઈ, તે હજી આવ્યો જ નહીં.
ના, હકાઈ તો જબરું ઢાળ્યું બાળ્યું બોધના આવ્યું છે યાર. શું કરો એટલે આગળ?
હવે આવો.
હા બોલો, શું કરો છો?
હા, ઢાળ્યું વાળતો હતો તાન.
એવું છે? ચમ તમારી વારી આવી છે કે?
આ હેડો બહાર ગયો છે તાન.
હા હા, હું કહેતો હતો મારો તો ઉતાવળ છે બરાબર.
હા, તે પણ બેહો તો ખરા.
એટલે બેહવા બેહવા તૈયાર લા લા લેતા જાઓ બરાબર.
બેહો બેહો, પાણી પાણી લાવો, હું બેહો.
હા હા, ગરમી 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 તો.
લે પાણી પીઓ.
હા, હું કહેતો હતો, મારે તો ઉતાવળ છે, પણ એક સંબંધની વાત લઈને આવ્યો છું, બરાબર?
હા. હા.
અત્યારે મને ફોન નતો કર્યો કે ચોય હગું બગું હોય તો કહેજો.
ઓ વાહ.
એક છે મારા ભાઈ, બરાબર?
હા.
એનો છોકરો છે, તો એને સંબંધ કરવાનો છે.
હા. સારું છે કામ તો? હા.
હગું તો આમ સારું છે કમ્પ્લીટ, તારે જોવું નહીં પડે જોય.
હા. તો કરી દઈએ.
બરાબર? તબેલો બબેલો મોટો છે, એમ તો હો 150 જેવું લીટર દૂધ ભરાવે છે એમ તો એ રહ્યા.
તો કરી દઈએ તાન હજુ.
હા હા, તો ભાઈ વાંધો નહીં, કાલ આવજો હો.
કાલ હું આવ્યો તાણ. સારું, મારા હેડું એ બહાર ગયો તો કે એટલા.
સારું સારું, હા, તો હું જઉં ત્યાં હો, એ આવજો.
હો, એ હારું, આવજો.
હા અદા, આપલી હગાને આપણે વાત કરી હતી એવું કર્યું તું એ?
ચલ.
એવું છે એ? હા હા, આજ આવવાના છે? કેટલા વાગે?
કોણ છે અદો તો?
10 11 વાગે. હા તા હેડો. હા હા, અદા અદાનો હતો.
કોનો ફોન હતો? તે પેલા મહેમાનનું કે?
ઓહો, આપલા મહેમાનો આવવાના હતા કે જોવા એનું.
હા, તે હેડો તમે પઠાણ ઘેર જઈએ ને પઠાણ કીએ પેલા મહેમાન આવવાના છે, તે બધું હરખું કરતો, પેલા છોકરા બોકરાને તૈયાર કરજો, પેલા ભોડારને.
ઓહો,
નકર ભોડાર તો આખો દાડો રમ રમ કરે છે ને એનો છોકરો પઠ્યા. એ બરાબર.
ઓ
અરે આ નાદોનો ગોડો ગોડો છોકરો રહ્યો તમારો તો.
બેહો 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 બેહો. એ ઓય, અલે આ મારો દેવર હરી બોડા, ખબર નહીં પડતી તને?
બાબા ઘરે જા, એક્સિડન્ટ.
જા હેડ પાણી પેલે. બેહો બેહો. હા,
આવું ને આવું કરે છે તમારો છોકરો, જોજો.
અલે ભાઈ આમાં શું કરે કયો?
આ હગાની વાત લાયા હતા મેં અને મહેમાન આવું છું પા અત્યારે.
હા, અત્યારે આવે છે?
ઓવા ઓવા વાત કરી હતી તે નક્કી થઈ
શું વાત છે? પાહુ આમ નક્કી તો થઈ જાય આગળ.
નક્કી નક્કી
જાય, પણ આવું ગોડા ગોડા કરશે તો
અમે એ તો મેલો ચાલ.
તમારે જોતા હોય.
ના, આટલો ઓર પાડવા બોડાને.
લે બાબા પાણી
લે પાણી પીઓ.
પીઓ.
આટલો ઓર પાડી દે કે અમારે એકની જ શાંતિ.
અને આવું ના કરો, પેલા મહેમાન આવું એટલે.
ના ના, એટલે હું સમજાઈ દઉં છું. હો લે ઉડાર પોથી પોથી પાડી દે, પાછો માથામાં તો પાડ નહીં. લો બીજું શાંતિ?
હા શાંતિ, તમે કીધું તો હું ગોઠવી નાખ્યું હગાનું.
એવું બસ તને આપણે શું જોવા
પણ આવો ગોડાયો ના કરો, આવી ગાડીઓ ના આખા નકર લોચા પડશે પાછા.
એવું એમ?
ઓવ કહી દેજો.
એ તો સમજાય.
હા, હું દાદા.
એ આવી ગયો હવે. અલ્યા ગઈવા આ કે આવી ગયો હવે, આટલા ઊભું કરી દઈએ.
હા.
હા.
શેરામ બેરા શું સરી જોય છે લ્યા. લે આવી ગયો હગા ઈવન ઘર તો.
આવી ગયો?
હા, આ બેઠા.
એ આવો મહેમાન.
એ આવો. હા યાર.
બે બે બે.
આવો.
હા.
બે બે.
બે બે જગા બે હતા એ.
બેહો કરો. હા, લાવું.
બે બે હતા
લે બે મહેમાન.
પાણી પાણી મંગાવો.
હા, પાણી આવી. લે બુઢાર. પાણી ના પાણી મહેમાન આયા.
એ લાવો. તે બધી કમ્પ્લીટ કહી દીધું છે હવે?
ઓવર કહી દીધું છે, બધું કમ્પ્લીટ જ છે.
તો બરાબર.
બોલો દાબા.
હા, તો એક નતા કહેતા કારુભાઈ કીધું તું.
હા.
હગાની વાત.
ઓ ઓ વાત
આપણે હગાની વાત લઈને આયા છે.
એવું છે?
હોવે.
ફોન છોડી છે?
ઈવાની ચોરી છે.
હા, બરાબર.
લે બાબા.
આ વાનો હોય કરવાનું.
જગા.
આ તારું
પણ બાપા લોટો જ નહીં ને.
લોટો નહીં. અરે આમ લે પકડ લોટો પડતા ખબર તો પડતી જ નહીં. અરે છોકરો હતો.
એવું છે?
એ મારો હોવો મોટો.
બરાબર. એ આનું કરવાનું છે કે?
હોવા, એનું કરવાનું.
જોયો કે હગા?
છોકરો તો જોયો.
હા.
પણ હું કહું.
લે પાણી.
પાણી લ્યો.
લે પાણી પીઓ, તે પાણી પીઓ.
લે લે, આ જીયાનો કરો તો હું.
બાપા ચોપડ વાળો હતો.
આ એમાં તને નમી ગયો. લે મહેમાન, લે તો વાહ જીયાનો છે કે?
લે લે હગા પીઓ.
સુપર વાળો છે. પીઓ પીઓ.
પેલા ચોપડ વાળો થયો તો કે એટલે
હા, એટલા હાથ લપસી ગયો.
આ તો આખો જી કાઢી જ લોટાઈ.
મજા કર મજા, આબરૂ કાઢી.
હા બતાવા.
લે કારુબા.
આ જો આબરૂ કાઢે, તમે કહેતા કે આવું નહીં કરે, આવું નહીં કરે, જોજો આ શું કરે છે.
એવું કહેજો તો સમજી જજો, પાછા તમને નહીં પોચ પછી હાલવાના છે.
એ તો પેલો લોટો હતો કે જીવાળો હતો કે એટલે.
હા, એ તો વાંધો નહીં, એ તો.
નકર છોકરો વ્યવસ્થિત છે પાછો.
ના, બરાબર છે. તારે જોયો કે ભાઈ છોકરો તો કમ્પ્લીટ છે.
જોયો ને?
હા.
જોયો જોયો.
હા, તારા મનથી મને ખબર નહીં, પણ કુશલ આખા ગોમની ઓર રાખે છે. ચો ચો હગો કરાવો છો છોકરોનો અને ભાઈને ભૂલી જો છો. તમારું હગું થવા દઉં છું હું. રાખો તમે, હું આવું છું. કુશાલ કિંગ વાળા ગોમો નામ પડે પીછે પૂરું પીને જ જવાનું આજ ફૂલ થઈને.
જગુબા, ચાબા બનાવવાનો.
એ તો ચા તો આવી જાય.
એવું
જવું નહીં પડે હોય તો.
હા, એ તો ચા તો મેલાય.
તો વાંધો નહીં.
ખાતું ખાતું ઊભા. અલ્યા, મારો ભાઈ છે, મારા સમજાવવો પડશે.
સમજાઈ દો.
અલ્યા, તને ખબર પડે છે?
હું ખબર પડે?
હા, પેલા છોકરાને હગું જોવા આવે છે લે.
હા, હગો હગો કરો છો તમે, ભાઈઓને જેમ કહેતા નહીં એમ કહું છું.
અલ્યા તું, અરે તું ભાઈ નું તો થોડું મૌન રાખ, તને ખબર નહીં પડતી.
અરે હું મન રાખું, હગો નહીં હગો કરવા હું કરવા આ છો લે?
ના ના, બંધ બંધ. ના અલ્યા તું ભાઈ હું કીધું બેસી તું બંધ, તું બંધ.
મને કીધું, મને કીધું એમ કહું છું.
પેલા મહેમાન છે એટલે બે.
મહેમાન હોરો, મહેમાનો આવો આવો આવો
અલ્યા બસ, અલ્યા ખબર નહીં.
વાહ.
લે બે જા.
આવો મહેમાન. કુંદુ કુંદુ સારું લગાવી છો હોય તો.
એ ફૂંદુ હટ, તું બે જજે હટ. બે જા ખોટી.
હું ભાઈ ના બેહું, તું મને કીધું, તું તારા છોકરાને હગો કરતો હતો, તું મને કીધું.
હા એટલે તો હા, બે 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 હેડ.
હા, એમ નહીં, તું મને કીધું.
અલ્યા ભાઈ તું બંધ,
હું બંધ થાય,
તું બેસજે. અલ્યા ભાઈ તું હવે બે હેડ.
હું હોય જ બેહું.
હા હવે બે જા હેડ.
કુશાલ કિંગ ગોમાં નામ પડે ને પીછે પૂરું થઈ જાય.
તો બંધ થઈ જા કીધું ને, હાલ બંધ થઈ જા.
હું બંધ થઈ જાય.
લેડો.
અલ્યા, શું થયું હગા?
ઓયકણ છોડી નખાતી હે.
ચમ શું થયું?
આ તો દારૂડિયા છે.
એવું છે?
તાણ
અરે શું કરશું તાને હવે?
ના કરાય, હગું કરાતું હોય. અને તમે તો શું કહેતા હતા કે હારી વાતો કરતા હતા, હારા છે.
હા,
તાણ
અરે શું થયું હગા?
બરાબર. હગું ના પાડે.
કોઈ હગું કરાતું હોય?
તમ
આ તો નકરા દારૂડિયા છે.
વાહે નહીં, એ તો હાથે પી ગયો છે દારૂ.
ના ના ખાય.
આમ તો ના પીતો યાર દારૂ.
તમે તો શું કહેતા હતા, વખોણ શું કરતા હતા આનો?
એ તો કમ્પ્લેટ માણસ છે એ તો.
પણ આ તમે જોયો ના, એનો ભાઈ જ દારૂડિયો છે ને.
નહીં દારૂ ગયો એ તો કોકને પૈ દીધો હે દારૂ.
દારૂડિયો છે.
જવું છે?
હવ
આ તો મિથુન જેવા લાગી.
અદા તમે તો હોય તો તોડી નાખવાનું કહેતા, આ તો દારૂડિયા છે બધા.
અલ્યા, મને આ તો આજે જ આ ભાઈ એટલે
મહેમાન જોન લઈને જાણા આવીએ.
ફોનની વાત કરી હોય હે, હોય દારૂડિયા તો શું, પણ છોકરો એ ગોડો છે.
છે.
હેડો આપડો તો
તારે ના બોલાય લે આવું યાર.
હેડો
હેડો.
અરે મારે હગું નહીં કરવાનું,
લે આ ફટાફટ છોકરું છે આવું કરે છે યાર.
હું ચાલે અલે જા કે લે મોય તું એ હું આગું કરવાનું છે?
તો મહેમાન આવે હગું નહીં કરવાનું મારું.
આ તો કહે છે કે હું જોન લઈને થાણી આવું.
સામ ઓઢું રાખવાનું મને.
આ ઓઢા જ રહેવાના છે, ફોટા છે, ઓછો નહીં જાહેર ઘરમાં.
ભૈયા દારૂડિયા અને છોકરો એ ગોડો છે. હેડો આપડો તો.
લે, હેડો હેડો.
એ હગા આવજો.
અલે મહેમાન બેહો કે,
એ મહેમાન આવો,
એ ના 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 ના,
એ બેહો બેહો.
આવો તો ખરા.
જવા દે, જવા દે ભાઈ,
હગા આવજો.
જવા દે, જવા દે. આ તો બધા દારૂડિયા છે, હગું કરાતું હોય કોઈ?
એ ચાર પાંચ મોળાને ફૂલડા લાયો, એનો મેં દારૂ પીધો રે બટા.
હા હું નાટક કરે છે, મને હગું તોડાવી ગયો તમારું.
શું કરીએ તારે કયો?
ભાઈઓને ના કહેવાય ને તો હગો તૂટું.
અલે ભાઈ ઉતર તું ને શું ઉતર હેડ હેડ હવે હેડ.
અરે હું નેતો ઉતરો, ભાઈઓને કહેવું પડે, એમને ના ઉતરો.
નેતો તો ઉતરો, નેતો ઉતરો.
હા હેડ.
નેતો હું ઉતરો.
હા
અલે તને ખબર નહીં પડતી હાગું તો રે, તને ખબર છે નહીં પડતી લે?
હાલો બે બીજી બે હાલો.
હા હા હા.
હાલો હાલો.
હા?
ઉતર્યો.
આ હગો તોરાયો, ખબર નહીં પડતી તને?
પણ એમ કહું છું, ભાઈઓને કહેવું પડે, ભાઈઓને કહેવું પડે એમ કહું છું.
લઈ જાઓ, લઈ જાઓ. અરે, હજી તો અરે, ખબર નહીં તને? હા?
આ ભાઈ એવું કહેતા નહીં.
અરે લાઈ જા ઘેર.
આ વને રઘુ તોડાવ્યું છે તમારું.
બરાબર તૂટી ગયું તો તૂટી ગયું, તારે શું કરા અમે? અને બીજું હોય તો સર જોજો પાછા.
અને આ છોકરો એ ગોડો છે તમારો તો.
અરે ભાઈ, જે સામે સોદાનું બદલી જવાનો છે કયો.
અને પાછો કે હું જોન લઈને જાણી આવું એવું ગોડાયો કરે છે.
આ છોકરો ત્યાં કંટાળે શું કરે કયો? અને એક તો અરે ના આ કુશાલે ઓઢો.
એ તમારો ભાઈ કા?
ભાઈ તો અમે શું કરવાનો, એના કરતા દુશ્મન હારો.
આ રીતના હગો તોડાવો છે.
અરે
બેટા, હજી ખબર નહીં હાખો કેવો હગો થાય છે. હું જોઉં છું કે નહીં? હાખો તમે ના ભૂલો કુશાલ, કદી જિંદગી ના ભૂલો દુશ્મન.